પાટણ નગરપાલિકા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ જાહેર રસ્તા ઉપર પશુઓનો જમાવડો જોવા મળે છે. આ પશુઓના કારણે ટ્રાફિકની સમસ્યા થાય છે. રાહદારીઓને અને વાહન ચાલકોને સાચવીને ચાલવું પડે છે. પાટણ શહેરની અંદર અલગ અલગ પશુઓ દ્વારા અલગ અલગ વિસ્તારમાં એક્સિડન્ટ થાય છે. કેટલાક લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે, જ્યારે કેટલાક લોકોની વાગવાથી ખૂબ મોટું આર્થિક અને શારીરિક નુકસાન પણ થયું છે. પાટણ નગરપાલિકાના નવા ચીફ ઓફિસર પાસે સભાસદો, નાગરિકો દ્વારા જાહેર રસ્તાઓ ઉપરથી ટ્રાફિકને નડતરરૂપ દબાણો અને જાહેર રસ્તા ઉપરના પશુઓને હટાવવા માટે અલગ અલગ રજૂઆતો કરવામાં આવે છે. તેમ છતાં ઘોર નિંદ્રામાં સૂતેલા સત્તાધીશો અને વહીવટી અધિકારીઓ દ્વારા આ પ્રકારની કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવતી નથી. પાટણ શહેરમાં અનાવાડા દરવાજા પાસે બંને ગાયો લડતા લડતા ફેનિલ જીતુભાઈ પટેલ પર આવતા તેઓને એક્સિડન્ટ થયું હતું અને અત્યારે વિમલ ગાંધીના ત્યાં દાખલ થયેલા છે. પાટણનું વહીવટીતંત્ર સત્વરે જાગી જાય. જ્યારે કોઈ નેતા કે મહાનુભાવો આવતા હોય છે ત્યારે જે કામગીરી કરે છે તેવી જ કામગીરી આ પાટણની ડબલ વેરા ભરતી જનતાની સેવા કરે એવી જનતાની માગણી છે. News of Patan.